ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો.
બોલ ને બેટા, બોલ ને, ક્યાં લઈ જાસ? કેમ અહીંયા?
શું કામ છે તારે?
અરે વાહ, સરસ.
પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠો તમ.
ચાલ, હવે તું અહીંયા બેસી જા, તારા પપ્પા સાથે વાત કર, હું તાર સ્કૂલનું બેગ ભરું. લેસન કરી નાખ્યું છે ને બધું? કાંઈ બાકી નથી ને? ટાઈમ ટેબલ પ્રમાણે ચોપડા લીધા? જો, બધું ખાવાનું ફિનિશ કરી નાખજે અને પાણી બધું પી જાજે. પાણી જ નથી પીતી તું હમણાં. એ તારા પપ્પા તને મૂકી જાય સ્કૂલે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
ધ્વનિ, ધ્વનિ,
હા, બોલો પપ્પા.
ચાલ, સ્કૂલ માટે રેડી થઈ જા.
બસ 2 મિનિટ પપ્પા.
અલી, ધ્વનિને રેડી તો કર, મારે લેટ થાય છે ઓફિસ જવાનું.
ધ્વનિ, તું હજી રેડી નથી થઈ? લે, તારું બેગ ભર તો.
હું નહીં ભાઈ, તું ભાઈ.
અરે ભગવાન, આ છોકરીનું શું કરું મારે? તારે ચોપડે બધા વેરવિખેર છે, બેગ ક્યાં પડ્યું હતું? કઈ વસ્તુ તે રેડી નથી કરી. લે, તારું બેગ ભરાઈ ગયું, તારા પપ્પાને કહું મૂકી જાય. ઓય, સાંભળો છો? આને મૂકી આવો તો ધ્વનિને.
ચાલ ધ્વનિ. હેલો, નાયરા આવી ગઈ.
અરે વાહ, મારી છોકરી આવી ગઈ ભણીને. હું ભણી આજે સ્કૂલમાં?
આજે મેં એક્ટિવિટી કરી મને મસ્ત
શું વાત છે, શેની એક્ટિવિટી હતી?
આજે ડાન્સની.
અરે વાહ, ભૂખ લાગી હશે ને? એટલે તારા પપ્પા સાથે બેસીને વાત કર, હું નાસ્તો તને દઉં ખાવા.
મમ્મી, મને બહુ ભૂખ લાગી.
હા, સારું, ચાલો બેસી. તારા પપ્પાને કે ખાવા ચાલો. જો શાક રોટલી ખાવી ને તો આપણે કોઈ દિવસ બીમાર પડી નહીં.
એના બધે ઊભા થયા.
આલે આલે, પાણી પી લે.
ચલો, હવે આપણે ઘડીક રમીએ.
લે નાયરા, લે.
મમ્મી, ધીરે ના.
હા, ધીમે આપીશ. બસ, સારું, ચાલો હવે બહુ રમી લીધું.
તારો થેલો લેતા આવતો.
ધ્વની, તું આવી ગઈ?
હા મમ્મી.
શું કરે છે તું?
મોબાઈલ જોઉં છું.
મોબાઈલ મૂકીને હાથ પગ ધો, લેસન કરવા બેસ.
પહેલા મને ખાવાનું દે.
ચાલ, તું હાથ પગ ધો તો હું તારા પપ્પાને ફોન કરી દઉં. હાલો, ધોની માટે નાસ્તો લઈ આવજો ને.
લે ધ્વની, ફોન મૂક અને નાસ્તો કર.
આવો ઘરે બેસી.
જો મને ખાવું. તું મને બાંધશે.
લે પાણી. નાસ્તાનો ડબ્બો વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેતી હોય તો ધ્વની, આમ ઉલાડી દેવાય જ્યાં ને ત્યાં.
તમે મૂકો એ બોલ.
તમે મૂકો. મેં મયંકભાઈ.
નાયરા, તારું બેગ લેતા આવતો. આજે તને શું ભણાયું સ્કૂલમાં? અંગ્રેજી ભણાયું હતું. શું ભણી અંગ્રેજીમાં? સ્પેલિંગ શીખવાડ્યા? જો, આ કેમ બોલવાનું આપણે? RECTANGLE, rectangle એટલે લંબચોરસ. CIRCLE. લે, આવો આવો, કેમ છે? જય શ્રી કૃષ્ણ.
ક્યાં છે કિંજલ? નથી ઘરે?
એ કામ કરતી. હા, કેમ છે?
બસ સારું, તને?
હારું હો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે? કેવું ચાલે ભણવાનું ધર્મ? આવવામાં તકલીફ નથી થઈ ને?
ના ના, તમે આવો ક્યારેક અમારા ઘરે.
આવશું. તમે કેમ આજે એકલા આવ્યા?
બસ, તમારા ભાઈ ગયા છે ઓફિસે.
અચ્છા, કઈ સ્કૂલમાં ભણે છો? આરકે સ્કૂલમાં ભણે છે. કેવું મજા આવે તને ભણવાની? અમાર નાયરા ન્યા જ ભણે છે. શું પીવાના? ઠંડુ પીશો કે ગરમ?
ધર્મતા, રોકા આવું છે? હે, રોકા આવું છે?
આવજે ક્યારેક રોકાવા અહીંયા.
તાર દીદી હારે રમવા.
કેમ છે તબિયત પાણી?
તમારી?
સારું.
આવો ક્યારેક કિંજલને લઈને ઘરે.
આવશો આવશો.
કેમ છે નાયરા? શું કરે તમારા સાસુ સસરા ને બધા?
બસ સારું, એ ગયા કામ. મોકલો કોક દિવસ ધર્મને રોકાવા.
તમે ક્યારેક મોકલો નાયરાને.
ના, હમણાં વેકેશન પડે ત્યારે આવશે.
સારું, ચાલો.
સારું, ચાલો, આવજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે આવો ત્યારે ફેમિલી સાથે આવજો. જય શ્રી કૃષ્ણ.
તમે આવજો.
જય શ્રી કૃષ્ણ કે ભાઈને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સોનલ, સોનલ, તું ઘરે છે?
હા, આવ ને દેવિકા.
કેમ છે? બસ સારું, તને?
શું કરે ધર્મ તું?
શું કરે છે?
લે ધોની, પાણી લઈ આવતો આંટી માટે.
હું નહીં જાઉં, તું જા.
કેમ છે?
બસ
કેમ ચાલે
બસ શાંતિ.
શું કરે છે ધ્વનિ તું?
બસ શાંતિ છો.
ઓય ધ્વનિ.
શું કરતા સાસુ સસરાને લોકો?
બસ સારું હો. તમારે?
બસ જો શાંતિ. ધોની, આ ભાઈને રમાડતો તારી સાથે.
હવેની કીટી પાર્ટી કોની ઘરે છે?
પેલી કિંજલા ઘરે છે.
અચ્છા.
આપણે જવું છે ને ત્યાં?
હા હો, તું મને ફોન કરીશ ને?
શ્યોર. મજા આવે કા કિટ્ટી પાર્ટીમાં? શું લઈ, શરબત કે ચા?
લે બેટા.
બોલ બીજું.
બસ શાંતિ. તારે?
કેવું ચાલે તમારે?
ધર્મ, ચલો હવે આપણે લેટ નથી થતું ઘરે જવામાં?
બસ જાવું જ છે તમારે.
બસ જઈએ ને, પછી પપ્પા આવી જશે પછી લેટ થશે.
બેસો ને થોડી વાર. પછી ક્યારે આવશો?
આવીશ આવીશ પાકું. તું આવું ક્યારેક ઘરે ધ્વનિને લઈને?
આવશો આવશો આવશો.
ચાલ ધર્મ. સારું, ચાલ, બાય.
ચાલ આવજો, બાય.
બાય.